પુસ્તક વિમોચન કાર્યક્રમ યોજાયો. અભિવ્યક્તિ વર્તુળના નેજા હેઠળ ડોક્ટર કિશનસિંહ પરમારના પ્રથમ વાર્તા સંગ્રહ જાસોનો વિમોચન કાર્યક્રમ ઉમિયાવાડી હોલ, સલારપુર ખાતે યોજાઈ ગયો. કતાભાઈ રાવળ તેમની શૈલીમાં સુંદર પ્રાર્થના કરી. ડોક્ટર બલભદ્રસિંહ રાઠોડ કવિ રમેશ પારેખની ગીત રચના રજૂ કરી. વિમોચન પ્રસંગે ગુજરાતી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર ડોક્ટર મોહન પરમારે પુસ્તક વિશે વાત કરી. વાર્તાકાર દશરથ પરમાર અને જાણીતા નવલકથાકાર કલ્પેશ પટેલ દ્વારા વાર્તાનો આસ્વાદ કરાવ્યો. પ્રેમજી પટેલે મહેમાનોનું સ્વાગત કરી તેમની કાર્યશૈલીથી સભાને પરિચય આપ્યો. રામચંદ્ર પટેલ અને પ્રાગજીભાઈએ લેખકશ્રીનો ટૂંકમાં પરિચય આપ્યો. ડોક્ટર દશરથ પટેલે અભિવ્યક્તિ વર્તુળના બીજ રોપાયાથી લઈ આજ દિન સુધી સાહિત્ય પ્રવૃત્તિઓથી સભાને અવગત કર્યા. સાથે અભિવ્યક્તિ વર્તુળ તલોદ અને હિંમતનગર સાહિત્ય સભાના સર્જકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની દોર કવિ શૈલેષ પંડ્યા ભીનાસે સંભાળી લીધો હતો.